હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ વિડીયોની અંદર. અને આજથી આપણે શરૂ કરવાના છીએ ધોરણ નવની જે વાર્ષિક પરીક્ષા આવે છે તે વાર્ષિક પરીક્ષાના assignment ની સિરીઝ. તો આજે આપણે જોવાના છીએ ધોરણ નવના વિજ્ઞાન વિષયનું જે વિભાગ બી છે assignment નો, તેનું પ્રકરણ નંબર એક. તો શરૂ કરીએ, જેની અંદર તમારો પહેલો પ્રશ્ન છે કે વ્યાખ્યા આપો ઉત્કલન બિંદુ અને બાષ્પીભવન. આ બેની તમારે વ્યાખ્યા આપવાની, જેમાં ઉત્કલન બિંદુની વ્યાખ્યા કંઈક આ મુજબ કે જે તાપમાને વાતાવરણીય દબાણ હેઠળ પ્રવાહી છે એ ઉકળવા લાગે છે તે તાપમાનને શું કહેવાય છે? તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ. બીજી વ્યાખ્યા આપણે લખવાની છે બાષ્પીભવનની. તો બાષ્પીભવન એટલે શું? તો કે ઉત્કલન બિંદુથી ઓછા તાપમાને પ્રવાહીનું જે વાયુમાં રૂપાંતર થવાની ક્રિયા છે તે ક્રિયાને શું કહેવામાં આવે છે મિત્રો? બાષ્પીભવન. બીજો પ્રશ્ન છે, નીચેના જે કાંઈ પદાર્થો આપ્યા એમાંથી કયા દ્રવ્યો છે? આપણને જે પણ વસ્તુઓ લખીને આપી એમાંથી કઈ કઈ દ્રવ્ય છે? તો કે એક હતી ખુરશી, પછી હવા, પ્રેમ, સુગંધ, ધિકાર, બદામ, વિચાર, ઠંડી, લીંબુ પાણી, અત્તરની સુગંધ. આટલી વસ્તુમાંથી જે જે આપણે દ્રવ્ય છે તે કહેવાના છે. તો એની અંદર ખુરશી છે એ દ્રવ્ય કહી શકાય, હવાને પણ દ્રવ્ય કહી શકાય, બદામને કહી શકાય, લીંબુ પાણી અને છેલ્લે અત્તરની સુગંધ. આ આટલા શું છે? દ્રવ્ય છે. બાકીના જે કંઈ છે, પ્રેમ છે, ધિકાર છે, સુગંધ છે, આ બધા શું છે? એ દ્રવ્ય છે નહીં. તો એનું કંઈ બીજું કંઈ વર્ગીકરણ કરવાનું છે નહીં, ખાલી જે દ્રવ્ય હતા તે જ લખવાના હતા, એ આપણે લખી દીધા. ત્યારબાદનો ત્રીજો પ્રશ્ન, બાષ્પીભવન થવાથી શા માટે ઠંડક ફેલાય છે? તો ખુલ્લા પાત્રની અંદર રાખેલું પ્રવાહી હોય એમાં દરેક તાપમાને સતત છે બાષ્પીભવન છે એ થતું રહેતું હોય અને બાષ્પીભવન દરમિયાન ઉર્જા છે પુનઃ પ્રાપ્ત કરવા માટે પ્રવાહીના કણો પોતાની આસપાસની જે ઉર્જાનું શું કરે? અવશોષણ કરે, જેને લીધે આસપાસની અંદર ઠંડક ફેલાતી હોય છે. ત્યારબાદનો પ્રશ્ન છે, નીચે જે તાપમાન દર્શાવ્યા એને અંશ સેલ્સિયસની અંદર ફેરવવાના. આપને કેલ્વિનમાં આપ્યા છે, આપણે ફેરવવાના કેમાં છે? અંશ સેલ્સિયસની અંદર. તો સીધીને સટ રીત છે, બસો તોતેર માઇનસ કરી દો. આપેલ જે કેલ્વિન તાપમાન છે ત્રણસો કેલ્વિન તાપમાનમાંથી બસો તોતેર તમે બાદ કરો તો તમને સિત્તાવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન મળી જાય અને પાંચસો તોતેરમાંથી બસો તોતેર બાદ કરો તો તમને ત્રણસો ડિગ્રી સેલ્સિયસ છે તાપમાન મળી જાય. પ્રશ્ન નંબર પાંચ તરફ આપણે આગળ વધીએ. ઉનાળામાં માટલા એટલે કે ઘડાનું પાણી શા માટે ઠંડુ હોય? તો માટલા એટલે કે ઘડાની સપાટી પરથી પાણીનું છે એ સતત બાષ્પીભવન થતું રહે. હમણાં જ આ ચર્ચા થઈ. તો આથી ઉનાળાની અંદર શું થાય? તો કે માટલા અથવા તો ઘડાનું પાણી શું રહે છે? ઠંડુ રહે છે. ત્યારબાદનો છઠ્ઠો પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણ આપો કે ગરમ પાણી કરતાં પાણીની વરાળથી વધુ દજાય છે. શું કામ? તો કે ત્રણસો તોતેર કેલ્વિન તાપમાને પાણીની બાષ્પના કણોમાં તે જ તાપમાન ધરાવતા પાણીના કણો કરતાં વધુ ઉર્જા હોવાથી, રેડી, એટલે કે ઉર્જા વધારે હોય તો એના કારણે વરાળના કણો એ આ ઉર્જા બાષ્પીભવન ગુપ્ત ઉષ્માના સ્વરૂપમાં શોષી હોવાથી ગરમ પાણી કરતાં પાણીની જે વરાળ છે એનાથી વધુ દજાય છે. તો આપણું જે આ પ્રકરણ હતું પેલું એ થાય છે અહીંયા પૂરું. આપણે જલ્દીથી જ નવા વિડીયો સાથે મળીશું.